મારું નામ બિપિન આર બુદ્ધભટ્ટી. સોરી, આજના પ્રોગ્રામ વિશે એવું કહેવા માંગીશ, આજે અ, અ, પાંચ કલાકારોને અમે એક અ, પ્રોત્સાહન અને એમને પ્લેટફોર્મ આપી રહ્યા છીએ અને આ કચ્છનો પ્રથમ વખત કે પાંચ ગિટારિસ્ટ લાઈવ પ્રોગ્રામ પોતાનો રીતે કરી રહ્યા છે અત્યારે પોતે.
આજના પ્રોગ્રામ વિશે.
મારું નામ છે બ્રજેશ દોશી, ભુજ બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ.
આજના પ્રોગ્રામ વિશે.
અચ્છા, આજના પ્રોગ્રામ વિશે એક માહિતી જણાવું તમને કે આ અમારો એક વિશિષ્ટ પ્રોગ્રામ છે અને ભુજના એક સુરતાલ ગ્રુપ દ્વારા, જેમાં અમે બધા પાંચ સાત મેમ્બરો છીએ, એના દ્વારા એક નવતર પ્રયોગ અમે ટાઉન હોલ મધ્યે પાંચ ગિટારિસ્ટો પોતે સિંગિંગ કરશે અને પોતે ગિટાર વગાડશે, ટાઉન હોલ મધ્યે યોજવા જઈ રહ્યા છીએ.
અને આ પ્રોગ્રામ કરવા પાછળનો હેતુ શું છે?
આ પ્રોગ્રામ કરવા પાછળનો હેતુ એવો છે કે જે કચ્છ અને ભુજના જે ઉગતા કલાકારો છે એને એક એવું પ્લેટફોર્મ મળે કે તે પોતાનું નામ કચ્છ, ગુજરાત અને ઇન્ડિયામાં રોશન કરે.
અને કયા પ્રકારના ગીતોનો આજે સમાવેશ કરવામાં આવ્યો?
અમે નવા, જૂના, ગઝલો, ગુજરાતી ગીતો, ફોક સંગીત, બધા પ્રકારનો અમે એક ગુલદસ્તો લઈને આવી રહ્યા છીએ.
અને કેટલા કલાકારો આ ગીતોમાં?
આમાં આપણા પાંચ ગિટારિસ્ટ, પાંચ કલાકારો અને રિધમિસ્ટમાં બીજી પાંચ જણની ટીમ બીજી, ટોટલ દસ કલાકારો છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.